ધામણજા ગામે આદિવાસી વિસ્તારમાં ગટરના દૂષિત પાણીની સમસ્યાને લઈ તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપતા ગ્રામજનો. કરજણ તાલુકાના ધામણજા ગામ ખાતે આવેલ આદિવાસી વિસ્તારમાં ઘણા સમયથી ગટરના દૂષિત પાણી જાહેર માર્ગો ઉપર ઉભરાવાની સમસ્યાનો વિસ્તારના લોકો સામનો કરી રહ્યા છે. જાહેર માર્ગ ઉપર ઉભરાતી ગટરના દૂષિત પાણીથી વિસ્તારમાં લોકો રોગચાળાનો ભોગ બની રહ્યા છે. તેમજ દૂષિત પાણી જાહેર રોડ ઉપર નીકળતા વિસ્તારમાં દૂષિત પાણીની દુર્ગંધથી સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે. વિસ્તારના લોકોએ સમસ્યા અંગે સરપંચ અને તલાટીને વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી, જેને લઈ આખરે ગ્રામજનોએ કરજણ તાલુકા પંચાયત ખાતે પહોંચી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ગટરોની સમસ્યાની રજૂઆત કરી હતી. શું સમસ્યા છે?
અમારા ધામણજા ગામમાં ગટર છેલ્લા ત્રણ વર્ષથી ગટર લાઈનનું સામ્રાજ્ય એટલું વધી ગયું કે ત્યાં આગળ નાના છોકરાઓ કોઈ ત્યાં એટલો વાસ આવે, ત્યાં આગળ બે એક બેથી ત્રણ ઘરમાં તો ઘરમાં પાણી ગટર લાઈનનું નીકળે છે અને એના કારણે પબ્લિકો બીમાર થાય છે. સરપંચને તલા તલાટીને રજૂઆત કરે, તલાટી નહીં સાંભળતા, સરપંચે કોઈ જવાબ નહીં આપતા. આપે સરપંચના પતિ આવે છે ગામમાં, સરપંચ કોઈ જોવા જ નહીં આવતા. પતિ એવું કહે કે અમારા તમારી જે થાય એ કરી લો, કે અમારી તમારે જાય નહીં, અમારે ટાઈમ મળે કરીશું, ન તો નહીં કરીએ એમ એવું કહેવા માંગે.
તો આજ રોજ કે આજ રોજ અહીંયા તાલુકા પંચાયત,
આજ આજ રોજ તાલુકા પંચાયત ટીડીઓ સાહેબ મળવા આવ્યા કે સાહેબ, આપ સાહેબ છે, તમે ધામણજા પધારો, અમારી સમસ્યા સાંભળો, સમસ્યાનું નિરાકરણ વહેલા લાવો. જેટલું બને એવું પવિત્ર મહિનો શ્રાવણ, આ પવિત્ર મહિનો ચાલે નવરાત્રિના, લોકો ગરબા રમવા માગતા હોય, આ ગંદકીના સામ્રાજ્યમાં ગરબા કઈ રીતે રમવાના?
શું નામ તમારું?
રણજીતભાઈ મગનભાઈ વસાવા.
તાલુકા પંચાયત સુધી તમારે આવવું પડ્યું આજે?
આજે અમે તલાટીને શું કે સરપંચને હું અમે કઈ કહીને થાક્યા કે અમારા ફળિયામાં જે પાણી ગંદકી જે નડે છે, ગટર લાઈનો ઉભરાય છે, નાના છોકરાઓ અંદર પડી જાય છે, એ પાણી બધું અમે કાયમ માટે વારી વારીને સાફ કરીએ છીએ, તોય છતાં સરપંચને તલાટી અમારું કોઈ સાંભળતા છે નહીં, એટલે અમારે જાતે અહીંયા આવવું પડ્યું.
કયા ફળિયામાં સમસ્યા છે?
વસાવા ફળિયું.
શું નામ તમારું?
નેહાબેન અરવિંદભાઈ.
આયા છે અમારા ગામની અંદર ગટર લાઈન એ થઈ ગઈ છે બધી, જે બહાર તૂટી ગયેલી છે, એટલે અમે આયા છે ગટર લાઈન માટે. કોઈ કશું કરતું નહીં, સરપંચે નહીં ને કોઈ જ નહીં.
પાણી ખરાબ આવે,
પાણી બહુ જ ખરાબ આવે છે અને બહુ બાસ મારે છે. તો અમે કહીએ છીએ તો એવું કહે છે કે તમે બહારના વાહીને અંદર પૂરાઈ જાવ એવું કહે છે.
પુરાઈ જાઓ.
અને ગામના લાઇટ અને ગોળા બધા જતા રહેલા છે, તે અમે કહીએ છીએ તો એવું કહે છે કે ગોળા જાતે નાખો, તો હમણાં કામ ચાલતું નહીં, તો અમે કેવું રીતે ગોળા નાખીએ સાહેબ?
હવે અત્યારે કોમ ચાલતું નહીં.
ગટરને લઈને શું સમસ્યા છે?
ગટરને લઈને શું સમસ્યા છે? તો ગટર એટલું પાણી ઉભરાય છે ને તો કોઈ બહાર બેસી શકતું નહીં એ, અને ઘરમાં જાઓ એવું કહે છે. તો અમને એટલી બધી ગંધાય છે, તો અમે ઘરમાં ઘરનો પંખો ચાલુ કરો તો ઘરમાં આવે છે વાસ, તો અમે કરીએ હું?
શું નામ તમારું?
મારું નીતાબેન અર્જુનભાઈ વસાવા, ધામણજા.